મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે જો એકદમ સરસ છે આજનો દિવસ. દેવમને તો આજ મજા આવી જશે, આટલું સરસ વેધર છે એટલે છોકરાઓને રમવાની. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મોર્નિંગ થઈ ગઈ છે અને આજે દેવમ વગર ખાલી ખાલી ઘરમાં લાગે છે. અત્યારે આવી ગયો હોય નીચે, મમ્મા મારો બ્રેકફાસ્ટ. અત્યારે 7:45 જેવું થયું છે. આજે જો મેં દૂધ બનાવ્યું છે, લંચ એનું નથી છે ને એટલે નથી કંઈ બનાવવાનું. અને અત્યારે દહીં બનાવવું છે ને તો એના માટે દૂધ ગરમ કરું છું. મોર્નિંગ આજની આમ સવારમાં કંઈ લાગતું જ નથી કે કોઈ છે ઘરમાં એવું. દેવા અમે જો કંઈ શાંત હોય તો એ અવાજ ના કરતો હોય, પણ તો એ લાગે કંઈક ચહલ પહલ થતી હોય ને એટલે. અને અમારા અહીંયા છે ને મૂડી માણસ છે એટલે એને કંઈ બોલવાનું હોય નહીં મોર્નિંગમાં. ચાલો, આજનો દિવસ પણ સરસ છે. અત્યારે વિચારું છું કે શાક કે એવું કંઈક બનાવીને જાઉં તો ઇવનિંગમાં આવીને પછી એટલું ઓછું કરવું, કારણ કે આજે સલૂન ઉપરથી થોડુંક મોડું થઈ જશે મને લેટ ઘરે આવતા સુધીમાં એટલે. અને ભરેલું શાક બનાવવું છે રીંગણ બટેકાનું, તો એ રેડી કરીને જઈશ બધું, પછી ખાલી વઘારવાનું છે એટલે. ચાલો તો એ ફટાફટ કરી લો અને પછી મળીએ. ચલો, જો આજે મારા માટે મેં બનાવ્યું છે બોર્નવિટાવાળું દૂધ મોર્નિંગ બ્રેકફાસ્ટમાં, થેપલા અને દૂધ. થેપલા મેં અત્યારે બનાવ્યા થોડા, કારણ કે કાલે મેં છે ને લોટ રહેવા દીધો હતો થોડો થોડો મેં વધારે જ બાંધી દીધો હતો ને એટલે મેં તો રહેવા દઉં, પછી સવારમાં બનાવી લઈશ. તો અત્યારે અમે રોટી મેકરમાં જ બનાવ્યા અને સારા બને છે, તો અમે ટ્રાય કરજો, મજા આવશે, ફટાફટ થઈ જાય એટલે. અને લોટ બોટ કંઈ વેરાય નહીં એટલે ઇઝી વસ્તુ છે. ચાલો તો હું બ્રેકફાસ્ટ કરી લઉં. ચેવડો પણ છે તો એ પણ થોડો ખાઈ લઈશ આજે. ઘણો બધો બનાવ્યો છે મેં ચેવડો, આમાં જ છે. નો. ચલો તો ખાઈ લઈએ થોડું. સવાર સવારમાં મારે આજે ભાગવું પડશે. જ્યારે મેં ઘડિયાળમાં જોયું ને ત્યારે ટાઈમ થઈ ગયો હતો. મારી ટ્રેન અહીંયા છે ને 15 મિનિટ પછીની હોય, એવરી 15 મિનિટ પછી આવે. જો એક મિસ કરું ને તો પછી 15 મિનિટ મારે બેસવું પડે. અને કામ કરતી હતી ને તો મેં ધ્યાન જ ના રાખ્યું ઘડિયાળ સામે. તો વોક કરીને ભાગું છું ને, આજે એટલું સરસ છે ને બહાર મજા આવે એવું છે, તો વોક કરવાની ગમે એવું છે. આજે છે ને મેં ભૂલમાંથી અમારા રોંગ કપડાં પહેરી લીધા છે એવું લાગે છે. એટલી બધી ગરમી ગરમી થઈ ગઈ છે ને અત્યારમાં, ગરમી બહુ જ હતી અને મેં કાંઈ વિચાર ના કર્યો, સવારમાં ભૂલી ગઈ કે નોર્મલ કપડાં પહેરવાના હતા આજે. અને જેકેટ તો મેં પહેર્યું જ નહીં, કોટ મારો આખા રસ્તે હું એમ જ આમ જ હોલ્ડ કરીને આવી છું ગરમીના લીધે. ચાલો હવે પહોંચવા આવી છું, મળી હવે પછી. ચાલો થોડી વાર બહાર નીકળી છું ને જેકેટની હેબિટ પડી ગઈ છે ને તો મારો હાથ છે ને પોકેટ હોય ને એવું લાગે કે પોકેટમાં નાખું છું એમ. એવી રોજે શું હોય કે મોબાઈલ હોય કે કંઈ વોલેટ હોય તો એ અંદર નાખતી હોઉં એટલે. આજે તો જો તડકો એટલો સ્ટ્રોંગ છે ને આંખો પણ નથી ખુલતી.
ચાલો, થોડી વાર ફરી લઉં, મને થોડું ઘણું લેવાનું છે, બધી વસ્તુ લઈ લઉં અને પછી સલૂનમાં જઈશ પાછી. કાલે તો મારો દેવમ આવી જવાનો છે બપોરના જ. આજે મારા સાસુને કોલ હતો, મારા મમ્મીને કોલ હતો કે દેવમ બરાબર છે એમ. મેં કીધું, હા, દેવમ બરાબર જ છે. અને અહીંયા જો આ ડિસુમ ખુલે છે, ફાઇનલી એ જ આવવાનું છે. પહેલાં બધાને હતું કે કંઈક ડિફરન્ટ રેસ્ટોરન્ટ આવશે, પણ હવે આ જ આવવાની છે ડિશુમ. તો મારા ઘણા બધા ક્લાયન્ટ છે જે અહીંયાના હોય ને, એ લોકોને આપણું ઇન્ડિયન ફૂડ બહુ ગમે. એ લોકો કહેતા હતા કે ઇન્ડિયન નાઇસ રેસ્ટોરન્ટ છે અહીંયા ક્યાંય, પણ હવે આજ ખુલવાની છે ને, તે લોકોને ખબર છે, તો બધા એટલા હેપી છે ને, અરાઉન્ડ અહીંયા જે રહેતા હોય ને આવે ને, તો મને એવું કહે કે અહીંયા ફાઇનલી હવે ઇન્ડિયન રેસ્ટોરન્ટ ખુલે છે, તો એ લોકોને મજા આવશે. ટેસ્ટ આપણે લોકોને સ્પેશિયલી કેવું આપણું સ્પાઇસી ફૂડ એ લોકોને બહુ ગમે, એટલા માટે થઈને. ચાલો, તો થોડી વાર ફરી લઈએ અને પછી સલૂનમાં પાછી જઈશ. અને જો આજનો છે અહીંયાનો વ્યૂ કંઈક આવો. મને વ્યુઅર્સે કીધું હતું કે અમને માર્કેટ જોવું ગમે છે ને, તમારે બતાવવાનું. પરેંગભાઈ ભલે ના પાડતા, એટલે thank you so much, તમે મારી સાઈડ છો એટલે. અને કાગડા હવે છે ને, જો મધર્સ ડે આવે છે ને, તો બધી જગ્યાએ મધર્સ ડેનું છે કાર્ડ ને ગિફ્ટ ને એવું બધું, કારણ કે આ મંથ એન્ડમાં છે એના માટે થઈને. પણ મારે તો એકેય મધર મારી છે નહીં અહીંયા, મારા સાસુ પણ નથી કે મારા મમ્મી પણ નથી, તો કંઈ લેવાનું છે નહીં. એ લોકો આવે ત્યારે લઈ આપીએ એમને જે લેવું હોય એ. ચાલો, થોડી વાર ફરી લઉં અને પછી સલૂન ઉપર પહોંચી. હવે સારું છે, આજે બધા બહાર છે. મેં આ પહેર્યું છે એટલે મેં કાંઈ જેકેટ નથી પહેર્યું, ઠંડુ નથી હજી, નોર્મલ સરસ ટેમ્પરેચર છે એટલે. જો અહીંયા બધું આખું. દેવમને મજા આવી હશે, પણ મેં એક ભૂલ કરી છે. દેવમને છે ને બધા કપડાં મેં ફૂલ સ્લીવના આપ્યા છે, કારણ કે ઠંડુ હોય ને એના લીધે થઈને. પણ આજે બહુ જ ગરમી છે, એટલે I hope કે એક ટી શર્ટ એવી છે કે હાફ સ્લીવની, તો હોપફુલી એને એ પહેરી હોય તો સારું, નહીંતર પછી દેવમભાઈને આજે ગરમી બરાબર લાગી હશે. કાલે તો આવી જશે, આવા ટાઈમે ઘરે આવી ગયો હશે. તો ઘરે આવીને સીધી કિચનમાં આવી ગઈ છું અને અહીંયા મેં શાક પણ બનાવી નાખ્યું છે, રીંગણ બટેકા વટાણા ટામેટાનું ભરેલું. કટકા કરતાં મને ભરેલું શાક હોય ને તો વધારે ગમે. અહીંયા બને છે રોટલા. એક રોટલો બનાવી પણ નાખ્યો છે. નાના નાના બનાવું છું, એટલે બહુ મોટા બનાવવા જાઉં તો નીચેથી પડી જાય, એટલે બહુ મોટાનો રિસ્ક નથી લેતી હું, નાના જ બનાવું છું. ચાલો, ફટાફટ રોટલા બનાવી લઉં. છાશ પણ રેડી થઈ ગઈ છે. તો આજે છે સિમ્પલ રીંગણા બટેકા વટાણા ટામેટાનું શાક ભરેલું, રોટલા, છાશ અને સલાડ. અને જો બીજી સાઈડ પાણી નાખીએ ને તો રોટલો ફાટતો નથી. ચલો, જો અત્યારે આવી ગયા છીએ લીડલમાં. ભાઈના ઘરે જઈને આવ્યા. મારે બેગ લેવી હતી ને, તો ભાભી હતા તો લઈને આવી, પણ કે વિડીયો ના લીધો, વાતોમાં અમે વળગી પડ્યા ને તો ભૂલી ગઈ. ચાલો, તો હવે થોડું ઘણું શાક લેવું છે, બટેકા પતી ગયા છે, તો બધું લઈ લઉં. અત્યારે જો આજે કોઈ જ નથી લીડલમાં, શાંત છે સાવ બહાર.
વાહ, એકદમ ના અંદર તો છે, પાર્કિંગમાં કોઈ નહોતું લાગતું. દેવા મારો હોય ને તો મને એમ કે મમ્મા, મને લઈ આપને ડોનટ. આજે નથી મારો દીકરો મારી જોડે. ઘરે આવી ગયા ને આજે બે પેલું લઈને આવી છું ચોકબાર. વેધર થોડુંક સારું થાય ને એટલે આઈસ્ક્રીમ જોઈએ. ગળું ભલે સારું નથી પણ વેધર સારું થઈ ગયું છે એટલે. હે ને? તમને કયું ભાવે છે આમાંથી?
કોઈ બી હોય, આઈસ્ક્રીમ હોવો જોઈએ.
કોઈ બી હોય. મને આ આલમંડવાળું વધારે ગમે છે. દેવમને આ બધું બહુ ગમે મિની, એટલે કાલે આવવાનો છે એટલે સ્પેશિયલી હું એના માટે એક બોક્સ લઈ ગઈ. હમણાં શું વિન્ટર જેવું હોય ને ઠંડી, એટલે અમે આઈસ્ક્રીમ ઓછો લાવે, પણ હવે ગરમી શરૂ થઈ ગઈ છે ધીમે ધીમે, એટલે આઈસ્ક્રીમ પણ આવશે હવે ફ્રીજમાં. અત્યારે જો રાતના 10:30 થઈ ગયા છે અને હવે મારું બીજું પેકિંગ ચાલે છે. શેના માટે ચાલે છે એ ટૂંક સમયમાં તમને લોકોને બધાને ખબર પડી જશે. અત્યારે બધું નીકાળીને બેઠી છું, પણ હવે અત્યારે કંટાળો આવે છે એટલે હવે મને લાગે છે આમને આમ રહેવા દઉં બધું બેડ ઉપર. કાલે હવે બધું પેકિંગ કરીશ અને હવે આવવાનો છે દેવામાં આવતીકાલે, તો એ પણ એનું બધું અનપેક કરીશ અને પછી બીજું બધું પાછું પેક કરીશ. ચાલો તો હવે વિડીયોને એન્ડ કરી દઉં છું. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.